નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ બે બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચોતેરથી પંદરસો ને પંચાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને પચીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને ચાર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો છાસઠથી પંદરસો ને છ્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી ચૌદસો ને એકાણું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો નવ્વાણુંથી પંદરસો ને એક રૂપિયો, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એંસીથી પંદરસો ને બોતેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છથી ચૌદસો ને એક રૂપિયો, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી પંદરસો રૂપિયા પૂરા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને છોતેર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકતાલીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને સિત્તાવીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.